નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરા તાલુકાના માલોત્રા ગામથી શેરા રોડ પર આવેલ ભોકર તળાવ પાસે માલોત્રાના અમરતભાઈ ભીલની આઠ વર્ષની ધોરણ એકમાં ભણતી બાળકી આશા ઘરેથી ખેતરે જઈ રહી હતી ત્યારે અચાનક એક કારે અડફેટે લેતા સ્વિફ્ટ ગાડી બાળકી પર ફરી વળતા અને બાળકીને વધુ સારવાર માટે એકસો આઠ મારફતે ધાનેરા સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરી હતી. તે બાદ ધાનેરા પોલીસમાં જાણ કરવામાં આવતા પોલીસની હાજરીમાં બાળકીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. બાળકીના પિતા અમરતભાઈ અંદાજે બે વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. તેમના મોત પછી તેમની પત્નીએ પણ ચાર બાળકો નોંધારા મૂકી બીજે લગ્ન કરી લીધા છે, જેથી આ બાળકો તેના કાકા માધુભાઈ ખેમસીભાઈ ભીલ પાસે જ રહેતા હતા. બાળકી આશાને અડફેટે લઈ સ્વિફ્ટ ગાડી નંબર અઠ્યાવીસ જીરો બે ચાલક અકસ્માત સર્જી ગાડી સાથે ફરાર થઈ ગયો છે. તેમના સંબંધીઓના જણાવ્યા મુજબ સ્વિફ્ટ ગાડી નંબર અઠ્યાવીસ જીરો બે હતો. આરોપી અકસ્માત બાદ ફરાર થઈ જતા ધાનેરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે.
આજે માલોત્રા અને શહેરાની વચ્ચે અકસ્માત થયો ત્યારે અમારા સંબંધીની છોકરી ઘરેથી શાક લેવા જતી હતી. પાછળથી શહેરા બાજુથી વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડીવાળો ઘાયઘા નીકળ્યો અને છોકરીને પાડી નાખી અને અમે પછી લઈ આવ્યા દવાખાને માલોત્રા. માલોત્રા પછી એકસો આઠ બોલાવી અમે સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા. પછી છોકરી એક્સપાયર થઈ ગઈ. પછી અમે એફઆઈઆર દર્જ કરી છે. પીએમ માહિતી મુજબ અમે પીએમ સાહેબને પોસ્ટમોર્ટમ કરાવી અને પછી જે એમની કાર્યવાહી થાય એ સાહેબ કરશે.
શું નામ હતું બેબલી?
બેન અમરતભાઈ ભીલ
બેબીના પપ્પા શું કરે છે?
એ એક્સપાયર થઈ ગયા, એ ઓફ થઈ ગયેલા છે, એની મમ્મી નથી.
અને એની મમ્મી એની મમ્મી પણ નથી એમ?
હા, એ ચાર ભાઈ બહેન છે.
કેટલા ભાઈ બહેન છે?
બરાબર. શું નામ તમારું?
મારું નામ મંજીભાઈ ભેરાભાઈ વાસણ.